ભરૂચના હિંગલોટ ગામમાં ક્લાસિક સ્પોર્ટ્સ ક્લબ ખાતે ફાઇનલ ક્રિકેટ મેચ યોજાઈ હતી. ફાઇનલ મેચ થામ અને કરમાડ ગામ વચ્ચે યોજાઈ હતી, જેમાં ફાઇનલ મેચ ખૂબ જ રસપ્રદ બની હતી, જેમાં કરમાડ ગામનો વિજય થયો હતો. ભરૂચ જિલ્લાના હિંગલોટ ગામમાં ક્લાસિક સ્પોર્ટ ક્લબ ખાતે ફાઇનલ ક્રિકેટ મેચનું આયોજન સાજિદ ફસા દ્વારા કરવામાં આવ્યું હતું. આ ફાઇનલ મેચ પ્રસંગે ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશનના ઉપપ્રમુખ મનીષભાઈ નાયક અને બાબુભાઈ જેએનએફસી વોરા સમનીવાળાઓએ ટોસ કરી મેચની શરૂઆત કરાવી હતી, જેમાં દેશ વિદેશથી પધારેલા મહેમાનો બાબુભાઈ, સુરજભાઈ, કમલેશભાઈ, સઈદભાઈ, વાજિદભાઈ, મુનાફભાઈ, ઝહીરભાઈ, નઝીરભાઈ, હારૂનભાઈ, અબ્દુલ કામઠી, અનીસ રાજ, સરફરાઝ ટેસખાન, મોહસિન ઝોલવા, આકિબભાઈ મુનશી ભરૂચ તેમજ મેસરાજના રિઝવાન જમાદાર, ઉસ્માન ભોલ, મુબારકભાઈ અને હિંગલોટ ગામના આગેવાનો તથા આજુબાજુના ગામના ક્રિકેટ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ફાઇનલ મેચમાં થામ અને કરમાડ ગામ વચ્ચે રમાડવામાં આવી હતી. ફાઇનલ મેચ ખૂબ જ રસપ્રદ રહી હતી, જેમાં કરમાડ ગામનો વિજય થયો હતો.
આજરોજ હિંગલોટ ક્લાસિક સ્પોર્ટ્સ ક્લબ ઉપર બે હજાર ત્રેવીસની ટુર્નામેન્ટની નોકઆઉટ ટુર્નામેન્ટ, જે ફોર્ટી એટ ટીમ્સની ફાઇનલ મેચનું આયોજન હતું, એમાં બહુ શાંતિપૂર્વક ફાઇનલ મેચ રમાઈ, જેમાં ઠામ કેજીએન અને અલ્તાફ નેકી કરમાની ટીમ જે બંને ફાઇનલમાં આવેલી. એમાં ઠામની ટીમે ફર્સ્ટ બેટિંગ કરીને એકસો ને ત્રેસઠ રન કરેલા, જેના જવાબમાં કરમારે એકસો ત્રેસઠ રનનો ટાર્ગેટ હતો એ પૂરો કરી અને વિજેતા બની છે. કરમાની ટીમ વિજેતા બની છે આજના દિવસે. આજના આ ફાઇનલમાં મારા ખાસ મહેમાનો કમલેશભાઈ, વાજીદભાઈ જમાદાર, અબ્દુલભાઈ કામથી, રફીકભાઈ, ઉસ્માનભાઈ ભોલ તેમજ અમારી બીકેપીએલ કમિટીમાં સાહેબભાઈ ચીના, અનીશભાઈ રાજ, સરફરાજભાઈ ટેસખાન જેવા બધા મહેમાનો આવીને ફાઇનલ મેચનો બહુ સારી રીતે આનંદ લીધો. મેચ પર રસપ્રદ બનેલી, મજા આવી બધાને. અને નેક્સ્ટ પાછો અમે નેક્સ્ટ સન્ડેના બીજી આ ચાલુ વર્ષની ફાઇનલ મેચ થવા જઈ રહી છે.